આમ આદમી પાર્ટીના વિસાવદર ધારાસભ્ય Gopal Italia અને પ્રદેશ સંગઠન મહામંત્રી Manoj Sorathiya ની આગેવાનીમાં સુરત ખાતે રત્નકલાકાર અધિકાર યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં હજારોની સંખ્યામાં રત્નકલાકારો જોડાયા હતા. ઉમિયાધામ મંદિરથી શરૂ થયેલી યાત્રા સવાણી રોડ થઈને માનગઢ ચોક, મિની બજાર સુધી પહોંચી હતી. સભામાં Gopal Italia એ સરકાર પર નિશાન સાધતા જણાવ્યું કે રત્નકલાકારો માટે સરકાર કોઈ સહાય કરતી નથી. સુરતમાં જ 50થી વધુ રત્નકલાકારોએ આત્મહત્યા કરી છે, છતાં સરકાર મૌન છે. શિક્ષણ મંત્રી પાસે પ્રાઇવેટ શાળાઓને નિયંત્રિત કરવાની ઓકાત નથી. ડ્રગ્સના હપ્તા ઉપર સુધી જાય છે, છતાં પોલીસને કંઈ દેખાતું નથી. તેમણે દાવો કર્યો કે આમ આદમી પાર્ટી સત્તામાં આવશે તો દલાલો અને તંત્રને ફરજનું ભાન કરાવશે. Manoj Sorathiya એ પણ સરકાર પર આક્ષેપ કરતા કહ્યું કે છેલ્લા કેટલાક વર્ષથી હીરા ઉદ્યોગ મંદીમાં છે. 60થી વધુ રત્નકલાકારોએ આત્મહત્યા કરી છે. સરકારે નાનું પેકેજ જાહેર કર્યું હોવા છતાં 3 મહિનાથી રત્નકલાકારો ભટકી રહ્યા છે. ગુજરાતની જનતા હવે નવા વિકલ્પ તરફ આગળ વધી રહી છે અને વિસાવદર એમાં માર્ગદર્શક બની રહ્યું છે. સુરત ખાતે આયોજિત આ રત્નકલાકાર અધિકાર યાત્રા દ્વારા આપ એ રત્નકલાકારોની સમસ્યાઓ ઉઠાવી સરકાર સામે કડક વલણ દાખવ્યું હતું.